પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના 75મા અમૃત જન્મોત્સવ નિમિત્તે પંચવટી નાસિક મુકામે મહાપૂજા વારયજ્ઞનું ભવ્ય આયોજન. પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજના 75મા અવતરણ દિવસ નિમિત્તે પંચવટી નાસિક વિસ્તારના સતપંથી સેવકો દ્વારા સત્સંગ હોલ, વેલાણી નિવાસ ખાતે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય મહારાજશ્રીને સ્વસ્થ, નિરોગી, સતપંથ ધર્મ તથા સમગ્ર હિન્દુ ધર્મની ઉન્નતિ માટે સદાય કાર્યરત રહે તેવું નિરોગી દીર્ઘાયુ જીવન આપે એવી પરમ કૃપાળુ પરમાત્મા નિષ્કલંકી નારાયણ ભગવાન સદગુરુ હંસદેવજી મહારાજને પ્રાર્થના કરવામાં આવી. Reporter Hitesh Ramjiyani, Nashik, GPMC news 24×7 live.
એવી બધા ગંગા વચ્ચેથી પ્રાર્થના કરી અને આશીર્વાદ માગી અને આ બધા ફૂલે ફૂલ પાકડી તો જમવાનું છે.
સવારે હાલીને મિયા માતા મંદિરે ગયો તો મંદિરે મહારાજની પ્રસાદી ચડાવી આવ્યો.
આજની પૂજા મેરી પંચવટી સમાજ, સતપંથ સમાજના દરેક ગદગંગાના અને દરેક પરિવારની આજની આ જે પૂજા છે તે આપણા સદગુરુ હંસદેવજી મહારાજની જે આસન છે એના ઉપર આરૂઢ થયેલા આપણા જ મૂકેલા આપણા જગતગુરુ સતપંથાચાર્ય દેવાચાર્ય મહારાજ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજ, કે જેનો આજે 75મો અવતરણ દિવસ છે, તો એના માટે આપણે ગદગંગા મળી એમના માટે આપણે પ્રાર્થના કરીએ આપણા નિષ્કલંકી નારાયણ પ્રભુને કે હે પ્રભુ, હે નિષ્કલંકી નારાયણ, 33 કરોડી દેવો, અમારા સદગુરુ અને અમારા ગુરુદેવ જગતગુરુ, એમનું આયુષ્ય તમે લાંબુ કરજો, નિરોગી રાખજો, એમને કોઈ પણ જાતની કોઈ પણ શરીરની તકલીફ ન પડે અને નવા ને નવા કાર્યો જે અમારા હિન્દુ ધર્મ માટે એ કરતા રહે છે અને હજી પણ એમને પ્રભુ તમે પ્રેરણા આપજો કે એના નવા નવા બધા કાર્યો પ્રેરણાપીઠની અંદર થતા રહે, આપણા હિન્દુ સમાજની અંદર, આખા ભારતભરની અંદર એ સારા સારા કાર્યો કરતા રહે એવી પ્રભુ પાસે આપણે પ્રાર્થના માગીએ અને એમના દીર્ઘાયુ આયુષ્ય માટે પણ આપણી પ્રાર્થના. અને દરેક ગદગંગા આજે આવી છે, ફૂલની તો ફૂલની પાંખડી મૂકી છે, તો દરેક ગદગંગા પંચવટી સમાજના દરેક સતપંથી ભાઈઓની મનોકામના પ્રભુ પૂરી કરે, વાટે ઘાટે એમની મુશ્કેલીઓ આસાન કરે, એમના જે કંઈ કોઈ ધંધા ચાલતા હોય, બિલ્ડરના, ફેક્ટરીઓ, આરસીસી કામ, તો એ પણ પ્રભુ બધાની મનોકામનાઓ પૂરી કરે અને એમને ખૂબ ખૂબ પ્રભુ પ્રેરણા આપે અને દરેક જીવાત્માઓને, દરેક સતપંથી ભાઈઓને એમની મનોકામનાઓ, ભક્તિમય જીવન ભક્તિમય જીવન, દયા, ક્ષમા, સરળતા, સંતોષ, સત્યનું પાલન કરાવે, જ્ઞાન, ભક્તિ, વિવેક અને વૈરાગની પ્રાપ્તિ કરાવી અને પોતાના નિજ સ્વરૂપની ઓળખાણ કરાવે એવી પ્રભુ અને હંસતેજ મહારાજ અને નિષ્કલંકી નારાયણ પ્રભુ પાસે આપણે પ્રાર્થના માગીએ. બોલો સદગુરુ
દેવ કી જય.